જય માતાજી, હર હર મહાદેવ મિત્રો. મિત્રો, મારા જીવનનો આ ફર્સ્ટ બ્લોગ છે મિત્રો, અને હવે હું પણ રેગ્યુલર બ્લોગ પોસ્ટ કરવાનો છું મિત્રો. કેમ કે ઘણા લોકોની કોમેન્ટ પણ મને આવી છે, તો વિનુભાઈ તમે બ્લોગ ચાલુ કરી નાખો, તો આજથી આપણે બ્લોગ પણ ચાલુ કરશું મિત્રો. કેમ કે મિત્રો આપણો ફર્સ્ટ બ્લોગ છે એટલે આપણને એવું લાગે કે આપણે શું બોલવું શું નહીં, એવું થાય ને મનમાં પહેલી વાર. તો મિત્રો કાંઈ પણ ઊંધું બોલાઈ જાય તો માફ કરજો મિત્રો મને, બરોબર? કેમ કે આપણે આ બ્લોગમાં મતલબ કેમેરા સામું બોલવું ને મિત્રો બહુ એટલે બહુ મુશ્કેલીનું કામ છે, પણ આપણે શીખી જશું, બરોબર મિત્રો? તમે માઇકમાં બોલી શકો, તમે મતલબ આમ રોજ તમે વાતું કરતા, લાખો વાતું કરતા હશો આખો દિવસમાં, પણ જે કેમેરા સામું બોલવું ને મિત્રો એ બહુ અઘરી વાત છે મિત્રો. એટલે આપણે ધીમે ધીમે આપણે સ્ટાર્ટ કરીએ છીએ તો બધું ચાલુ થઈ જશે આપણું, બરોબર? તો બધા યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, કેમ કે આપણો ફર્સ્ટ બ્લોગ છે. અને હું રેગ્યુલર 30 દિવસ એટલે એક મહિનો રોજ હું બ્લોગ પોસ્ટ કરતો રહીશ મિત્રો. અને ટાઈમ આપણો રહેશે સાંજના 6થી 7 વાગ્યાના ગાળામાં, બરોબર? કેમ કે આખો દિવસ હું શૂટ કરીશ 5 વાગ્યા સુધી, 1 કલાક એડિટિંગ, અને 6-7 વાગે આપણો વિડીયો આવી જશે, બરોબર? તો બધાએ જોજો મિત્રો. અને કેમ કે થોડીક પણ માહિતી મારી પણ મતલબ મારા જીવનની થોડીક માહિતી તમને પણ બધાને ખબર હોવી જોઈએ મિત્રો, કે હું શું કાર્યક્રમ કરું છું. અને ઘણીવાર હું ડાયરામાં જતો હોઉં છું મિત્રો, કે કોણ કોણ કલાકાર ભેગી મુલાકાત કરું અને કેવી રીતે હું અહીંયા જાઉં છું એ પણ તમને બધું બ્લોગ દ્વારા તમને આજથી તમને બધાને ખબર પડતી રહેશે મિત્રો. તો જેટલો બને એટલો બ્લોગ સપોર્ટ કરો તમે. ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ને બધામાં તો સપોર્ટ તમે મને બહુ આપ્યો છે, બરોબર? ઇન્સ્ટાગ્રામમાં તો તમે મને બહુ સપોર્ટ દીધો છે મિત્રો, કેમ કે એમાં 8 8 9 9 10 10 મિલિયને મારે વિડીયો ગયેલા છે મિત્રો. એમાં તો બહુ સપોર્ટ આપ્યો. હવે આપણે યુટ્યુબમાં પણ આવી છીએ મિત્રો, કમિંગ સૂન કરી નાખ્યું છે મિત્રો, આજથી જ કમિંગ સૂન કરવી છે. તો બધાય મિત્રો આવો અને એમાં પણ સપોર્ટ કરો બધાય. તો આજના બ્લોગમાં ખાલી આટલું જ કહીશ મિત્રો. હવે ડેલી આપણા બ્લોગ સ્ટાર્ટ કરી નાખશું અને જેટલો બને એટલો આમાં સપોર્ટ કરો મિત્રો. આપણે પણ જોયું કે આમાં કેટલો સપોર્ટ મળે છે આપણે, તો બધા શેર કરી નાખજો. ચાલો, જય માતાજી, જય હિન્દ. અને કાલે આપણો બ્લોગ આખો આવી જશે મિત્રો યુટ્યુબમાં, તો બધા જોજો, ખૂબ મજા આવશે મિત્રો, બરોબર? તો ચાલો, જય માતાજી, જય હિન્દ.